પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના વરદ હસ્તે ગાંધીનગરમાં સ્વામિનારાયણ અક્ષરધામ ખાતે ભગવાન સ્વામિનારાયણના તપોમય કિશોર સ્વરૂપ શ્રી નીલકંઠવર્ણી મહારાજની 49 ફૂટ ઊંચી ભવ્ય અને અપૂર્વ ધાતુ મૂર્તિની વેદોક્ત પ્રતિષ્ઠા સંપન્ન કરવામાં આવી. નમસ્કાર, હું છું આપની સાથે નિધિ અને આપ જોઈ રહ્યા છો Live24 News. Kartik સુદ દશમીના શુભ દિવસે ગાંધીનગરમાં સ્વામિનારાયણ અક્ષરધામ પરિસરમાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના વરદ હસ્તે શ્રી નીલકંઠ વર્ણીની તપોમૂર્તિની પ્રતિષ્ઠા ઉત્સવ યોજાઈ ગયો. સવારે 7:30 વાગ્યે બીએપીએસ સંસ્થાના વરિષ્ઠ સદગુરુ સંતો પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી, પૂજ્ય કોઠારી સ્વામી, પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી, પૂજ્ય વિવેકસાગર સ્વામી તેમજ ગાંધીનગર અક્ષરધામના મુખ્ય સંત પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામી વગેરે સંતોની ઉપસ્થિતિમાં મૂર્તિ પ્રતિષ્ઠા વિધિ અંતર્ગત પૂર્વન્યાસ વિધિનો આરંભ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે પૃથ્વીના પશ્ચિમ ગોળાર્ધના સૌથી મોટા હિન્દુ મંદિર એટલે કે સ્વામિનારાયણ અક્ષરધામ રોબિન્સવિલ, ન્યૂ જર્સી ખાતે સૌપ્રથમવાર આ પ્રકારની 49 ફૂટ ઊંચી નીલકંઠવર્ણી મહારાજની મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ગુજરાતના પાટનગરમાં અક્ષરધામ એ પ્રમુખ સ્વામી મહારાજની ભેટ છે. આજે તપોમૂર્તિ નીલકંઠ વર્ણી મહારાજની મૂર્તિના દર્શન થઈ રહ્યા છે તે પૂજ્ય મહંત સ્વામી મહારાજનો સંકલ્પ છે.